ની વાર્તા કરવાની છે. આખું ટોળું હતું કબૂતરનું, તો એનો એક રાજા હતો. એમાંથી એ નીચે કેટલા બધા જણ હતા. એ પછી અડધા રાજા એમ કીધું કે ના, ચણ થવા ન દેવાય. આપણે એક માણસ આવશે ને એ જાળીના છે ને, એટલે આપણે બધા પુરાઈ જઈશું. તો થોડા કબૂતર ન માને, તો એ થોડા જ વી ગયા. તો પછી જેવી જાળી ઉપર આવી એટલે એ પુરાઈ ગયા. પછી છે ને આ રાજાએ એમ કીધું કે હું તો રાજા છું, તે મારે તો આને બહાર કાઢવો જ પડશે. પછી એ બધા છે ને, પછી બધા ઉડી ગયા. પછી ઉડી ને એટલે
રાજાએ એમ કીધું કે હું કહું ત્યારે ઉડવાનું.
ઉડતા ઉતારે ઉડવાનું. તો બધા ઉડ્યા એટલે આથી જાળી ઝુલાઈ ગઈ. પછી બધા બહાર નીકળી, પછી છે ને આમે ગયા ઉંદરના પાસે, ઉંદરની પાસે.
ઉડીને એક પહાડ ઉપર ગયા.
ઉડીને પહાડ ઉપર ગયા. ના ઉંદરભાઈ રહેતા હતા. એ ઉંદરભાઈ છે ને એની મદદ કરાવી. ઉંદરભાઈ આવ્યા અને પછી છે ને ચા ચા હતી અને જાળીમાં બળતા ભરવા માંડ્યા. પછી જાળી તોડી તૂટી ગઈ.
પછી જાળી તૂટી ગઈ તો શું થયું?
બધા કબૂતર બહાર નીકળી ગયા.
હા, બધા કબૂતર.